પણ મને તો નવાઈ એ લાગે છે કે ખેમલો આટલો નુગરો, આટલો પાપી, આટલો નફટ અને આટલી ઉંમરે હું ખરો ભક્તિના રંગમાં રંગાણો છે, એટલે મને કોઈક નવાઈની વાત લાગે છે હો.
અમીની જિંદગીમાં કદી શોય રોટલો નાખવા જો અને અમે કે છે કે હું રોજ કૂતરાઓને ભાત લઈને જઉં છું, નહીં કહેતો કે દર રવિવારે જઉં છું.
બીજું કોઈ નહીં, પેલા વાલિયા લૂંટારા જેવું કરી દે. પણ ઓનું નામ ખરું ને વાલિયા લૂંટારા પટેલ ભક્તિમાં આવશે ખરું હો.
અમે જલ્યું સાથે નોમ તો આવશે જ કે થોડું નહીં આવે ખેમાઈ. અમે જોઈએ છીએ કેટલા દાડા ભક્તિ કરે છે.
પણ આ જાણવું તો પડશે કે અરે ભક્તિ કરાવે છે કે કોઈનો ઈરાદો કોઈ જુદો છે.
અમે મામા ખબર હું પડે, નક્કી કર્યા વગર કોઈ ખબર ના પડે. આ તો ખેમા મૂળચંદ નક્કી ના રખાય હોવાનું.
આ મૂર્છન્યા વાળાના ખરા ને ચાબવાના ને વચાવવાના પાછા જુદા હોય છે.
એમાં તો કઉ છું કે ખેમાનું નક્કી નહીં, શિયા ટાઈમ હું કરન હું ના કરે.
અમે એના બાયણા આગળ કૂતરું પહેવા દેતો નહીં અને મોહનના વલ્લભ કૂતરીઓ લાડવા ખવડાવે એટલે બોણા.
અમે કદી ના ઘેર રોટલો નાખ્યો, કદી રોટલો નાખ્યો જોયો કદી કૂતરાના બાયણામાં?
અલ્યા એના બાપાને કટકો ખવડાવ્યો નહીં ને અત્યારે કૂતરો લાડવા ખવડાવે છે એટલે મને ખરા ભણા નવાઈ લાગે છે નવાઈ.
આમ એના બાપો ટોયકા કરી કરીને મરી જતા તાણે તો વાટકામ શાકનો રોટલો કટકો લઈને આલવા જતો અને અમે વળી પાછો પૂન કરવા નીકળી પડ્યો છે.
બીજું કોઈ નહીં, આ ગામ વાળા બતાવે છે ભણા હા કે હું આટલું પુણ્ય કરું છું.
એ તો કેટલા દાડા કરે છે કેટલા દાડા નહીં કરતો શી ખબર નહીં પડે. કોઈ ગોમ મેલીને જતા તો નહીં રહ્યા ને આપણે.
બીજું તો ગમે તે ભણવાના કૂતરો લાડવા તો ખોય છે કે ભલે મૂર્ચંડો હતો જતો રહ્યો, પણ એના નામના અત્યારે લાડવા તો ખોય છે કે.
અરે કૂતરો ને હારું લાડવા શોથી પાડે ને કે કૂતરો.
આજે મારે ખરો ને કરે રસ્તો બદલી નાખવો પડ્યો. રોજ પેલા રોડું થઈને જતો ને તે કીધું આજે તો રોડું થઈને નહીં જવું, કારણ કે ગામના નવરા રહ્યા ને પેલા કાળીઓ જીવણીઓ બધા ઈકણ જ ટળ્યા હોય છે, ઈકણ જ મર્યા હોય છે, જાણવું હોય તાણે. અમુક ખરો ને ના હોય તો બિચારો કાલે કોઈ હરખું ખાવામાં ભલીવાર નતો આવ્યો બપોરે, તે રાતે માણસ મને કંટાળી રોવું રોવું થઈ ગયો હતો અને બેઠો બેઠો રોતો હતો કે ખેમા આખો દાડો ભૂસે મારે શેમ કરીને જાય. એટલે ના હોય ને તો આ રસ્તા થઈને નીકળી જાઉં અને બોલ્યા વગર જઈ અને પછી ભાત આલી અને ખવડાવીને રૂપાળું પછી ઘેર નીકળી જાઉં. અમુક જો જવું આગળના આગળ મરેલા હોય છે. હું ભોણિયો ભારી ગયો પાછો વળ્યો તોય લોચા પડશે. હા સરપંચ,
પાછા પગ રાખો છો.
કશી પાછા પગ.
નહીં રાખતા, પૂન કરવા નીકળેલો માણસ હું તમારા વાદે નવરો નહીં.
ઓય ઓય ખેમા, ઓય ઓય ઓય, અરે ઓય, કે અમે નરવા નહીં, પણ આજ તો રવિવાર છે.
હાનો રવિવાર, આજે સોમવાર થયો.
આ ખેમા, તું તો કહેતો તો ખાલી રવિવાર રવિવાર જઉં છું,
હા, એટલે અમે તમને કઈ કઈ બધું કરવાનું કે અમે રવિવારે પૂન કરીએ, સોમવારે કરીએ, મંગળવારે કરીએ, અમારી ઈચ્છા. તમે કહેવાય રીતના પૂન કર્યો હું.
ખેમા, હું તો એમ કઉ છું, અઠવાડિયાના બધા વારે તું તાર પુણ્ય કર. અમે ના પાડી, ના પાડી.
હા, તો પછી પુણ્યના કોમ નીકળેલા માણસ રોકવાનો શું આવે છે?
પણ ખેમા તો તું કહેતો તો ખાલી રવિવાર જઉં એટલે.
અલે હું કહેતો તો અત્યારે, હું કહેતો તો અત્યારે હું જ જઉં છું ને, જઉં છું કે નહીં જતો?
ખેમા, એક માણસ ભક્તિ વર્ષે ને તો બીજા દાડે બીજો માણસ એ ભક્તિ વર્ષે, અને ભક્તિનો માર્ગ ખરો ને એ હારામ હારો કહેવાય.
ભક્તિના માર્ગમાં ઘણા બધા કોટા છે, એ તો જે ચાલીને પેલી બાજુ પાર નીકળે ને એનું કામ છે.
આમાં તું હેડી કે તો કશા કોટા નહીં તો કને કોટા?
કહેવાનો મતલબ કે ભક્તિનો માર્ગ એવો છે ને તે લાગતો દરિયો છે, એને પાર કરવો પડે તાણે તમને ભગવાન મળે, ઇનામ ના મળે તમારા જેવા નુગરો ને.
એટલે ખેમા, એટલે ખેમા,
હે નુકરો કને કીધું લે, નુકરો કને કીધું?
તો પછી કોક તારું પૂન કરતું હોય એને તો કરવા દો.
આમાં ત્રણ દાડાથી ત્રણ લાડવા કૂતરો નાખે, કોઈ મોટો પુણ્યશાળી નહીં થઈ ગયો, તું કોઈ સદાવત નહીં ચલાવતો,
હું સદાવત ચાલુ કે ના ચાલુ, હું તો મારા ભાગનું પૂન કરું છું કે નહીં કરતો?
બીજું કોઈ નહીં. આ બૈરો ભણા રિહાઈન જતો રહ્યો છે ને એમાં ભક્તિ વર્યા છે, નકર કોઈ ભક્તિ વરી એવા નહીં.
અરે એને આબુ છે તો આવશે, ને કઈ ઈકન રહેશે. આયા ખેમા મૂર્તન છે, કદી નહીં લાવી ને હોમા પગે આવશે ને તો જ, બાકી જુત્તા મારે મારે.
હા
મને એવું લાગે છે ખેમા મૂર્તન તંબુરો પકડી લેવું હો.
હે નવાઈ જ નહીં ને, તંબુરે પકડીએ ને સતારે પકડીએ, મંજીરા વગાડીએ ને બધું વગાડીએ. તમારે બધી શું પંચાયત કરવાની આવે છે?
કાગડાના મોઢા વાણી સેવી લાગે લે.
હે નવરા બેઠા કોકનું નખો જ કાઢવા પડ્યા છો તે તાને.
એ કન નખોત કાઢ્યું, કને નખોત કાઢ્યું?
તમે તમારું કામ કરો, હું તમને બોલ્યો, હું તમને બોલ્યો.
પણ દોઢું હું કે બોલે તાણે?
પણ ખેમા ખાલી પૂછ્યું છે,
દોઢું હું કા બોલું છું તે ના હોય, નવરા બેહી રહેશે ગામ વચ્ચે.
આમાં જાણે કોથરી કોથરા જાણે ઠલવી ના દેતો હોય.
સારું કર્યું, થોડું બોલવું પડ્યું, થોડું કાઠું પડ્યું હોય, થોડું હોભળવું એ પડ્યું મારે, પણ મારું કોમ તો થઈ ગયું કે. અમુક શાંતિથી શોમા કાકાને ભાત લેવા દે.
ભણા ખેમા મૂર્છન કોઈક નવું કરશે હો.
જોતા નહીં કેટલો પાવર કરે છે. જો હું તો કે
અલ્યા પાવરની વાત નહીં કરતો, રવિવારે લાડવા લઈને જતો, પણ અમે તો રોજ કરી દીધું. એને
અમો હું તો કે છે કે બધા વારે જઉં, સોમવારે જઉં, મંગળવારે જઉં, બુધવારે જઉં.
આ બગલો ખરો ને ભણા, ગમે તે થાય પણ ઉંદેરા ઘરવાન તો ના જ ભૂલે. હું તો એમ કઉ છું, આજ તો નહીં જવું ભણા, પણ આનું તપાસ તો કરવી પડશે કે આ ભક્તિ શિયા રંગમાં કરે છે ખેમલો.
તે ના હોય તો જોવા જઈએ શેરી શેરી.
ના, આજ જવું નહીં, કાલ જતા ને, કાલ તો કૂતરા લાડવાના છે, પણ અમે થોડા દાડા પછી ના હોય તો ખરે ને, હું જાણવું તો પડશે.
હે હા,
આ કાગડાના મુદ્દા રોમનું નામ લેવા માંડ્યો છે ને, એટલે ભણા મારે તો ખરું ને નક્કી તો કરવું જ પડશે કે આ લાડવા એનાથી લાવે છે કશું બીજાથી લાવે છે.
નક્કી ના કહેવાય. આ તો
નકા રે લાડવા કૂતરા ખવડાવે ને બીજો ના લાડવા કાઢી નાખે ખેમા મૂર્છન, એટલે આખા ગામની ચોટી કાપીને વેચી મારે એવો સારે.
આ તો કોકના ઘેર ભાળી પતરામ તો રોજ પાછો બબેન તતન લઈ જાય, આનું નક્કી નહીં ખેમલાનું.
આ કાળીઓને તો લોહી પી ગયા, વિશ્વા વગરના શું ઓનું નક્કી ના રખાય. આ તો કાલે ખબર છે ઓઠો ઓઠો હંતા તો હંતા તો આવી ગયો તો અને મારા ઓછા શેરી આવીને ઊભા થઈ ગયા હતા. આજે રસ્તો બદલે તો બોલા રસ્તાના મોરી બીજા રસ્તા આવીને બેસી ગયા. ખરેખર મોનો ના મોનો વેમ તો પડી જ ગયેલું છે. આ લોકો શકી માણસ થઈ ગયા છે, એટલે મારા વર રાખવી પડશે. નહીં દેખાતા.
હા હા હા,
શોમા કાકા, એ શોમા કાકા, લો ખાઈ લે, લો ફટોફટ ખાઈ લેજો બધા.
મારે ખાવું નહીં, નહીં ખાવું, નહીં ખાવું, મારે નહીં ખાવું.
લા કાકડા જેવા થઈ ગયા છે. અમે તમારા ઓલે હું સુધી હંતે હંતે કરી ભાત લઈને આવું છું, તમારા ઓલે આખા ગોમથી હંતાવું છું અને તમારે રેદું પડતા દોરાવે છે.
મને પેટમાં તકલીફ થઈ છે એટલે નહીં ખાવું.
એ મારા પેટમાં દુખાય, ગોળી આલી દઉં છું, લ્યો પકડો, લ્યો જલ્દી.
ના ના ખેમા, તું ગમે તે કનક હું આઈને મરી ગયો.
શોમા કાકા નહીં મરી જતા, સોના મોના બેહો હોય કન મારી આબરૂ કાઢવા બેઠા છો તમે તો.
મારા એટલે દવા કોણ જવું છે?
એક તો તમારા બાપા પેલા શેરી શેરી હોય છે, જો જોઈએ એ આગળ ને આગળ હોય છે.
હું જેને મહિના કોઈ મહિના કે એ ખેમા, નકર હું તો ગમનો જાઉં કાર્તિકભાઈ નીકળ દવાખાન.
પણ છે રીતના લઈ જાઉં, છે રીતના લઈ જાઉં, તમે એનું છોકરું સાથે હંતાડી લઈ જાઉં વાત કરો છો તે.
તું મને ગમે તે અલોપ કરી લઈ જા, અલોપ કરી લઈ જા.
અને આખા ગામમાં ખબર પડી જશે કે આડી ટોપી વાળો માણસ તમે છો તો મારી પથ્થર ફળાઈ જશે. સમજ કેમ નહીં પડતી? થોડું ખમી ખોક.
તેવું કરશી મહી નાખશી જો વાયકન મરી ગયો ને.
અરે આપણા ડોહા કેવા હતા, એક હાથ કપાઈ જાય, એક પગ કપાઈ જાય ને તોય બોલ્યા વગર બેહી રહેતા. અને તમને એક લગીર પેટમાં દુખાય થાય તો ઊંચા લેતા છો.
નહીં રવાતું પણ તબિયત બગડી હે.
શોમા કાકા નહીં જવું છે કઈ હો બગડી. લ્યો એ ભાત લ્યો જલ્દી હેડો.
ખેમા નહીં રવાતું ખેમા. ઓ બાપા રે, ઓ મરી ગયો, ઓ બાપા રે,
નહીં મરી ગયો હું કો લોહી પીએ બૂમો પાડશો નહીં, કોક ખોપડી દા તો કંટાળી ગયો, કંટાળી ગયો માણસ તે મારું લોહી અધર રોક હું કા નેતા ખાઈ લે, ખાઈ લે, બોલ્યા કર લેજો, ફાટલે ને ધર કરજો, પકડજો, કઈ પકડો, જો ધર તો તાળી જો.
મને નહીં રવાતું પેટમાં. નહીં ખાવું કીધું તારું હવા દો ખાઈ લે તું. અને ઓય રવાતું નહીં પેટમાં, જોરેથી ખવડાવે છે.
શોમા કાકા મારે તમને છે ભાષામાં સમજાવવા સમજાય.
ખેમા તું ગમે તે કર, મને દવાખાને લઈ જા, નહીં રહ્યો ને ઓય નવે મરી ગયો ને તો હું ભૂત થયો અને તને પેલા ટૂંપો દઈને મહી નાખે.
હા મી પેલા તમારું હું બગાડ્યું છે મને મહી નાખ્યો.
ઓવા ઓ
હારું એક કામ કરજો, હું ગમે તે કોઈક આઈડિયા મારજો, હાલ વલ્લા ઉપર ચડી દો, હાલ અધર જતા રહો.
આ
અને ભાઈ બે હો, હું ગમે ત્યાંથી ગમે તે કોઈક સાધન બાધન લઈને આવું છું અને કોઈક નવું કરું. આ ધર થડો કે ફરતા કેમ નહીં, નકર બે મેલવી પડશે મારા. અમે થોડી વચ્ચે હોપારી થઈ છે, હું કરું?
ખેમા નહીં રવાતું.
આ માણસ એક બાજુ બીમાર થઈ ગયો છે અને હું ખાવાનું એ ના પાડે છે, કોક કરીને દવાખાને લઈ જવા પડશે.
હું તો અત્યારે લઈ જતો આ બેઠો.
અને ઓન તો ખરી કાયમની પથરી ઉપડે છે, મને ખબર છે. આ તો પથરી ઉપડે ને એટલે માણસ ગમે તો આલોટવા માંડે, ઓનું નક્કી નહીં. પથરીનું દુઃખ જેવું થાય તો બૂમા પાડશે ને તો કોક હોભળી દે તોય કોકને ખબર પડી દે કે સોમલો હોય છે. ના હોય તો જલ્દી દવા દેજે.
હા ઓય મને પેટમાં રવાતું નહીં ના મૂર્છન લેવાનું છે કરે એટલે રહ્યો. જો નહીં આવે તો હું સીધો ગમ ભેગો થઈ ગયો. અમુ રવાતું નહીં, અમુ નહીં રવાય. જબરજસ્ત દુખાવો થાય છે પેટમાં. હા
શોમા કાકા, એ શોમા, ઉતરો ઉતરો ઉતરો, જલ્દી ઉતરો નેતા, ફટોફટ ઉતરી જાઓ.
હા
ઉતરો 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 જલ્દી, હડો હડો.
આયો ડોક્ટર,
કે પેલી રિક્ષા બોલાઈને મેલી છે, ખબર છે એમ નહીં પડતી?
ડોક્ટર આયો.
ડોક્ટર
તને હું ડોક્ટર બોલાત મોકલ્યો તો લે.
એટલે હું તમારા માટે હું સ્પેશિયલ સર્જન નું હોય લઈને આવું. જલ્દી ઉતરજો, નેતા ઉતરો, હડો ફટોફટ.
અરે હું ચલ આ હું લઈને આવ્યો પણ અલે ડોક્ટર બોલાવવા મોકલ્યો તો હાલો લેવા મોકલ્યો તો તને.
હાલ સર.
હું કરવાનું
શોભા કાકા, મારું પ્લાનિંગ બહુ ઊંચું છે, તમે નેતા ઉતરો ને.
તારું અમે શું નેચું હોય કદી પ્લાનિંગ
લ્યો પકડો,
તે હું કરું?
પહેરી દે હું કરું તે તાણે.
હું પહેરવા હાલ્લો એટલે હાલ્લો પહેર્યો એટલે પેટમાં દુખાતું બંધ થઈ જાય.
શોમા કાકા, તમે હાલો પહેરી જાઓ પછી તમારું બધું બંધ કરી નાખું છું હું.
એટલે યાર હું તો આદમી થોડું બૈરું લે પહેર તું.
એમ નહીં કેતો, તમે હાલ્લો પહેરી કાઢો. આપણા હાલ્લો પહેરીને દવાખાને જવાનું છે, મેં રિક્ષા બોલાઈને મેલી છે. ગામમાં કોઈને ખબર ના પડે કે અરે સોમલો છે, સમજણ પડી? બૈરું માણસ હોય ને તો કોઈ વેમ ના કરે. જલ્દી દોડો, ઉતા કરો, ફટાફટ પહેરી નાખજો, હું જોઈ રહ્યો છું. આ પેલા કાળીઓને ખરા ને કાગડાની જેમ વાટ જોઈ રહ્યા છે, શાને પૂરી પડે અને ખાઈ જઈએ, શાને પૂરી પડે અને ખાઈ જઈએ, એવા માણસો છે. ઈ નાવા નહીં મોકલ્યા, ખાલી હાલનો પહેરવા મોકલ્યા છે.
એમાં પેટમાં તો રવાતું જ નહીં યાર, રવાતું નહીં.
ઉતાવળ રાખો, ઉતાવળ. આ છો જોનમાં નહીં હેડ્યા, બૈરું છો બૂટ ના પહેરે, શરમ આવે છે કે નહીં આવતી? આદમી મન બૈરામ તો ખબર પડે છે કે નહીં પડતી?
કેવું કરું?
કાઢી નાખો, ઉઘાડા પગે હેડો, બચવાનું હોય.
લે તારો ચંપલ મને આલ. ચંપલ આલ, ચંપલ આલ.
હા હોય નાટક કરી કરીને મિલે છે. હડો, દબાતા દબાતા હેડજો.
હા એમાં યાર રવાતું નહીં.
ના ના, ઉદઘાટનમાં તો છો બૈરાની જે રીતે હેડો કોમ હેડો છો, મંડ્યા છો ને મોટા મિનિસ્ટર ના હોય એ રીતના તો હેડે છે.
તું હેડજે. અને ખેમા યાર આદમી દવાખાને લઈ જજે, બૈરામ દવાખાને ના લઈ જતો.
આ જિંદગી શો કાઢી છે આટલી એ જ ખબર પડતી નહીં. દવાખાનું તો હવના માટે હરખું જ હોય, એ કોઈ આદમીનું બૈરાનું જુદું જુદું ના હોય.
આ બધું હારું, બધું હારું, પણ આ પથરી ના હારી હો ખેમા.
લે હડો, એ બધું કઢાઈ દઉં છું, મેળાવો તો ઓપરેશન કરીને તમે અત્યારે હેડો ને કે ગોમ વાળા તમારું નહીં મારું ઓપરેશન કરી નાખશી. મા કાકા કોઈ પૂછે ને તો જવાબ ના આલતા, જવાબ આલવા માટે હું બેઠો છું.
હા
હું કીધું, અને કદાચ કોઈ એવો સમય આવી જાય કે એવો પરિસ્થિતિ આવી જાય ને તો જ શબ્દ કાઢવાનો, બાકી ગામમાં કોઈને ભનક ના લાગવી તો તમે જીવો છો.
હા હા મરી ગયો હો ખેમા.
લે હડો, રિક્ષા આવી જશે, રિક્ષા આવી જશે, બોલ્યા વગર ભાઈ બેસી જજો.
ખેમા
કે શેરી શેરી નીકળ્યા વગર હેડો, ઉતાવળ રાખો.
હા
બેસો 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 બેસો. એ ભાઈ લો તો મારે તમારા કાકા જીવણીયા વાળો મારા ભાઈડી બની દો.
એ ખેમા,
હા ખેમા
બોલ, ક્યાં જોઈ?
તારે ચોકન જવું છે?
વિજાપુર જવું હોય.
જીવણિયા, અરે રિક્ષા વિજાપુર નહીં જતી, આ તો વિસનગર જાય છે. અને હોભળ, અત્યારે હાલ બહાર નીકળ્યો છું, મહેરબાની કરીને ઉઘરાણી તો કરતો જ ના. જો મારા બાયલીને અચાનક પેટમાં દવા દુખાવો ઉપડ્યો છે ને, તે હું દવાખાને બતાવવા જઉં છું અને રિપોર્ટ કરાવવાના છે ને મેળવવા ને તો એના ઓપરેશન કરાવી દેવાનું છે. એટલે હાલ તું મારા અંગાત માથાકૂટ કરતો ના અને મારો સમય બગાડતો ના, એને રવાતું નહીં, મારે જવું છે.
હારું હેડ, વિસનગર થઈ વિજાપુર જતો રે.
અરે એ ઊંધો કા જવું પડે, બીજો સાધન નહીં આવતો ઘણોય.
પણ આ રિક્ષા છેલ્લી છે, હું બીજો સાધન ક્યાંથી આવે?
જીવણિયા, ઘાટ આવે ને તો મારે તો એના પિયોરે લઈને જવું પડે પાછું. એટલે તારા એકણ આયા જેવું નહીં, મારે તો 2 દાડા નહીં, 4 દાડા નહીં, 10 દાડા રહેવું પડે. એટલે તું ના આવતો હંગાતી.
પણ તું તાર જજે કે હું તો એથી પછી પાછો આવતો રે.
અલે મારી હારી તારા હું કરવા આબુ છે? જવું હોય તો તારા હારાને ખબર કરવા, તું તારી હારી જા કે ના કહું છું કે હોય આયે નહીં.
શું થયું હતી?
તું ડોક્ટર છે?
હું ડોક્ટર નહીં, પણ થોડું થોડું જોણું, થોડું થોડું જોણું.
ના ના, તું એનું દુઃખ કાઢી નાખે. તારો બાપો ઊંટ વ્યા દુઃખ કરતો ને તું એ શેરી એવો પાકે નાખો ને. જવા દે હળો ડ્રાઈવર.
ખેમા, મારે ઉતાવળનું કામ, મારા ફુવા નીકળ જવાનું છે. જવા દે ડ્રાઈવર.
લે આ જીવણિયા, બાને કર, બાને કર. ના નહીં પાડતો કે રિક્ષામાં નહીં આવવાનું, ના નહીં પાડતો. કૂતરું હોય ને બે વખત હોડકી એટલે પછી ઓગણું ભૂલી જાય.
પણ હું ભાડું આલી દે,
એટલે આ સ્પેશિયલ કરી છે, ના તો પાડી કે નહીં લઈ જવાનો. આમાં મારા સ્પેશિયલ દવાખાને જ જવાનું છે. તારા જવું હોય તો તારા સ્પેશિયલ કરીને જા.
પણ ભાડું આલી દે છે, ના પાડી.
લેવું છે, લેવું છે ભાડું?
હા, હાલ હાલ જવા દેજે, જવા દે, વધારે દુખાય.
જવા દો.
હાલ લઈ જજે, જવા દે ભાઈ, જવા દેજે.
મગજ ના ખાતો હો જીવણીયા, અમે કંટાળી ગયેલો માણસ છું હું.
હારું હારું, જા ને યાર જલ્દી.
એક તો 2 દાડાથી આર્ય પેટમાં દુખાય પેટમાં દુખાય કરે છે ને અત્યારે તું લોહી પીવા બેઠો છે.
તો તને બે દાડા કેવું કરતો હતો?
એટલે તું કેમ કરવાનું?
વહેલા ના દવાખાને
મારા ઘેરથી છાને દવાખાને લઈ જવાની, મારે ખબર કે તને ખબર?
હેડ કર કે મરી જા, મરી જા.
હાજી જવા દો,
હા, જવાનું કર બસ. કોમ કોમ કરી દવાખાને તો લઈ જા. શું ખાધું તું ખેમા?
જવા દો.
મોનો ના મોનો, ખેમા એ કોઈ ખવડાવી લાગે હે ઈમો. ખેમા લેતો જા કે
હમણાં બે આલ્યો ને તો હમણાં વાણી વાણી હમણાં.
આ મારો વર્ષો ઓછો નહીં. હમણાં આપણે સાધન કર્યું ને તો બિહારી લઈ જઈએ અને ભારું એ ના હાલે અને ફટ લઈ ઉતરી જાય. અને આ ભારું હાલવાનું કીધું તોય નહીં લઈ જતો. આ વલ્લા જવું હોટલ, ચા પાણી નાસ્તો કરી પછી શાંતિથી મોડા જવું છે, હાલ નહીં જવું. આ ખેમલો કોઈ ઓછો, પૈસા હાલવાનું કીધું ને તોય ના બેહાડ્યો. ઉપરથી મારા પૈસા લેવાના હે તોય હું કીધું ભાડું આલ્યો મને લેતો જા, પણ ના લઈ ગયો. આ ઓછો નહીં. ઓહો સરપંચ, હા ભણા
એ જીવન,
તા બોલાવશું પણ ખબર નહીં હમણાં હાલ તાવરો કૂટશે પાછો પૈસાનો.
સરપંચ, ગામના માણસ છે ને એક નંબરના લુચ્ચા છે.
શું કર્યું જીવણિયા?
એટલે જીવણિયા જેને કહેતા હોય ને કહેજે લુચ્ચા, બાકી અમારું નામ ના બધા, અમે કોઈ લુચ્ચમ નહીં આવતા, આ તને કહી દીધું.
એટલે
પણ તમારું નામ નહીં લીધું, ગામના કૂતરાનું નામ લીધું છે.
ઓહો પાછો
અમન તો નહીં કહેતો પાછો.
અરે ભણા, તમારું નામ નહીં લીધું. આ ખેમલો રહ્યો ને કોઈ ઓછો નહીં, બોલ, એક નંબરનો લુખ્ખો છે.
આમાં તમારા ખેમલા બેનો ડખો જીવશે ત્યાં સુધી નહીં પટા. ખેમલો ખરો ને હાલ ભક્તિમાં વળી ગયો છે.
તું લાકડામ છે ને તો તારી જિંદગીમાં ડખા જશે નહીં જીવન, એટલી ખબર પડે છે.
અલ્યા ભણા, એવું નહીં, આ ખેમલો રહ્યો ને મેં કીધું મારે મારા ફુવા નીકળ જવું હતું અને એનો રિક્ષા લઈને જતો હતો. મેં કીધું લાય મને લેતો જજે, કે ના, કે મારા બાયરીને પેટમાં દુખાય દવાખાને લઈને જઉં છું.
હા હા, કને દવાખાને લઈને ગયો?
ઓવા એને બાયરીને અરે જબ્બર દુખાતું કે ઓપરેશન કરાવવું પડશે એમ કહેતો હતો.
એ જીવણિયા, એટલે ખેમલાની બારી દવાખાને લઈ ગયો.
તારકુની મારી બાયરીને લઈ ગયો છે, વાત કરો છો તે
તારી બાયરીની વાત નહીં કરતો, પણ હવારે અમે ભેગા થયા છીએ એટલે જ કે અમારો બહેરો છોકરો તો એના પિયરમાં છે અને તો મને એ ખબર છે.
તારે
અમે તો ચો જેલો છું જીવણિયા.
તો કને બાયરીને દવાખાને લઈને ગયો?
નહીં મેલી જવાય તો
એ મૂર્ખા, અમે સાથે મેલી જતા છીએ તાત્કાલિક.
એટલે
આ તો મોદો ત્યાં પડ્યો હોય તોય મેલવા આવ્યા હોય.
એટલે એટલે જીવણે તું ઓળખતો નહીં?
અલે શોક
ઓળખો
પાત્રેતિક જાડી
આમાં પાતળી હતી કે જાડી હતી મારે હું કા જોવું પડે? કોઈ વાર મોઢું ખોલીને હું જોવું? વાત કરો છો તે.
ખેમલાની બાયરી ખરી ને હાથી જેવી થઈ જાય એવી હતી.
ના ના એવું નથી,
હા, તો પછી અરે ખરો ને કની બાયરીને દવાખાને લઈ ગયો જીવણિયા.
તું એ જોઈને આવ્યો હોય જીવન હરખી રીતિ.
આમ આખા ગામની વાર રાખે છે, જે કામ કરવાનું હશે એને તપાસ કરે નહીં જોતો.
પણ મારે હું કા જોવું પડે? એને કે મારે બહાર દવાખાને લઈ જાઉં. મેં કીધું લઈને જા તાણ, પણ મને ના બેહાડતો જો.
જીવન મોનો કનો મોનો અરે ખરો લાડવા ખવડાવે છે, ભક્તિમાં વળી ગયો છે ને તે કોક ડાળમાં કરું છે.
હા, તારા જીવન શું જવાના તું
ના અરે મારે મારા ફુવા નીકળ જવાનું હતું, ના બેહાડ્યો.
તે ના બિહાર્યો?
અને તને શેમ ના બેહાર્યો?
અરે મેં કીધું રોકડા પૈસા આલું ને ભાડું જે થતું એ આલું, તોય કે ના
હા,
આમાં પૈસાનો તો રે પૂજારી છે.
ના મેળાવ, કે સ્પેશિયલ કરી
અરે સ્પેશિયલ કરી હોય તોય તને લેતો જ વાત, પણ ગમે તે કોક લોચો હે જીવણિયા. હું તો એમ કહું દવાખાન જો હે ને કોઈ દવાખાન રાત તો રા નહીં કે આવશે તો ખરો કે જોવું પડશે.
લોચો તો દવાખાન જો ના ર આવશે આવશે.
આ કની બાયરીને દવાખાન લઈને જાય છે જીવણિયા. લે હેરો હેરો કોમ લાગી જો જીવન.
હા એ વાત સાચી.
આ ભક્તિ ઇન્નમ નહીં વર્યો ખેમો.
લે એટલે હાલો. હા ગમે તે કોક તો હશે, આ મને લઈ ના જો એટલા.
બસ બસ ભાઈ, ઉતારજે, આટલો વાંધો નહીં. હા બસ બસ બસ. ભાડું તો તે આલ્યું બરોબર છે ને?
હો હો બરોબર.
બરોબર છે ને? હારું, પણ તને કોક દાડો ફોન પર આવી જરૂર પડે તો આવી જવાનું હો. ઉતાવળ રાખો, ઉતાવળ રાખો. અને હોભળો, ઓય છે શેળો અધર ના થઈ જાય એટલી વસ્તુ યાદ રાખજો પાછા.
હા નહીં થાય.
અમે જઈને સીધા ઠેકોણા થઈ ગયા, આરામ થઈ ગયો ને.
અરે સલામ થઈ ગયો. અને હું જો આખો દારો વલ્લા ઉપર બેહારે ને તો બેહી રહ્યો.
હા, કશો વાંધો નહીં, હેડજો, ઉતાવળ રાખો હળો.
હા જીવણિયા,
આરામ થઈ ગયો તમને? હારું હેડો, અમે જઈને ઠેકોણા થઈ જાઓ ફટોફટ.
આરામ તમને થઈ ગયો એમ કીધું એટલે
જીવણિયા એક તો નક્કી જ છે ખેમલાની બાયરી અરે નહીં.
નવી લાવ્યો છે.
એ મૂર્ખા,
અમે પેલી સાલ્યા છોકરા છે ને તું એ જીવણ્યા શરમ નહીં આવતો કેતા આવું તને.
અને હું તો ભક્તિમાં વળી ગયો છું, અમે નવી લાવે ખરો મૂર્ખા.
ના લાવે, વાત સાચી કરી હો.
પણ મોનો કના મોનો જીવન વર્યો છે તો ઓમ પાછો તો મોહણીઓના રસ્તે વળ્યો છે.
હા, ઈ થઈને જવાનું હોય તો પેલ બાજુ હેતર બેતરમાં જતો હોય.
કોનો પરિવાર મૂર્છનભાઈ એક રહે છે, આ બધાને તો નહીં રાખતો.
આ નક્કી ના કહેવાય, ઘર તો નહીં બનાવવાનું ઈ.
પણ તમે કહેશો ખેમાન ઘેરથી નહીં તો સા કોણ તાણ બીજું?
ના હોય તો જીવન, ના હોય તો હજી શેરી જઈને તપાસ તો કરવી પડશે. હેડજો.
લે હેડજો, હેડો, જોવું પડશે.
હેડો આજ તો.
અને હોભળો, તમે અમે ખરા ને ગજાળા જેવા ને ગજાળા જેવા જ રહ્યા.
હા, કોણ ગજારે જેવું?
તમે પથરી થોડી થોડી ઉપડી હોય તો મને સમાચાર ના કરવા પડે તો હું વેળા થતો દવાખાને લઈ જાઉં, પણ બરોબરનો હોય દુખાવો થાય એટલે વાતું ના હોય, ઓ બાપા રે ઓ બાપા રે બૂમા પાડવાના.
પણ
પછી તો સારું થયું તે પેલા ડોક્ટરને ઓપરેશન કરવાની ના પાડી, નકર વણપવાનું અઠવાડિયું એકન ના પડી રહેવું પડે અને મારે અઠવાડિયે એકન ધક્કા ના ખાવા પડે.
કેમાં આમ તો ઓપરેશન જ કરી નાખવાનું તું જફા જાય.
હે શોમાં કાકા, અમે પેલા જીવણિયાના પૈસા ખરા ને એ જી 4 લાખ પડ્યા છે, તમે કમ્પ્લીટ થઈ દો, આ થોડા દાડા ઠંડુ પડવા દો, પછી ખરા ને મસ્ત ઓપરેશન કરાવી દઉં છું ને તમારે પથરીએ કઢાઈ દેવડાવું.
હા, ઓ
અને હોભળો, અમુક હું ખરો ને શોમો કાકો શોમો કાકો કરીને નહીં બોલાવું, એક પાસવર્ડ આલી દઉં છું ગમે તે એનો પાસવર્ડ કહું ને તો જ ઉપરથી નેતા ઉતરવાનું, બાકી નેતા નહીં ઉતરવાનું.
હા હા, તો
સમજણ પડી કે ના પડી? નકા અત્યારે ગામમાં ખરા ને બધા ચકોર થઈ ગયા છે.
કેવો પાસવર્ડ?
હલો, કોઈ વાતો કરવી નહીં, નક્કી ખેમલો કણા બૈરા હંગાતી વાતો વળી ગયો છે કે એનું બૈરું તો કે પિયોર ગયું છે.
એ વાત સાચી. ઓ
હોભળો, જોડો દર તારો.
હા
અને હું ખરો ને બે વખત કોયલ જેવો અવાજ કાઢો ને તો તમારે બે વખત બોલી અને પછી નેતા ઉતરવાનું. આવું હા, આવું કહું ને એટલે સમજી જવાનું કે ખેમો આવી ગયો છે.
હા, એમાં અમુક શાંતિ થયો ખરેખર.
શાંતિ થઈ જાય ને તમે અધર ચડી દો, મને વચ્ચે નીકળવા દો.
હા
નકા વલ્લો ખરો ને મોહણીયાનો હાલ ચર્ચામાં આવી ગયો છે, તૈયારીઓ રાખજો. હું કહું તો જ ઉતરવાનું, બાકી નોમ નહીં લઉં.
હા હા હા, અમુક શાંતિ થઈ.
પાસવર્ડ જ બોલ્યો.
પેલા ડોક્ટરને ખરું ને એક ઇન્જેક્શન આલી દીધું ને એટલે તરત જ ઘૂઘરા જેવો થઈ ગયો. અમુક વાંધો નહીં, અમુક તો આખો દાડો ખેમા ગયો વલ્લા ઉપર બેસી રહ્યા, આખો દારૂ ઊંઘી રહ્યો. અમુક શાંતિ. સારું, અમુક દાડા આવું હવે ઉપર. ભગવાન.
જીવન ઉભા થો. જો ખેમલો, જો ખેમલા મૂર્છન, જો જીવણિયા.
સરપંચ, તમે કોઈ હોભળ્યું?
એટલે હું કોઈ ગોડો હું?
ના ના ડાયા.
ગોડો છું? આ ખેમા મૂર્છનની બાયરી નહીં, આ તો બાયરો તો બાયરો.
હા, જોયું?
આ ખરો ને ચોમા પુંજા છે અરે તો.
જો કે આ મોહણાના વલ્લા સેવા સોટી રહ્યા છે પાછા.
અને જીવણ પાછા સેવા વાયરા લાડવા ખોઈશું. જો ખાલી જો
આ બાબુજીને વાત કરીને એ સાચી છે હો.
આ ખેમા મૂર્છન ને ષડયંત્ર રચ્યું છે જીવણિયા, તને ખબર પડી?
અરે ખબર પડી જ કા,
તારા 5 લાખ રૂપિયા ખરા ને આ ખેમા મૂર્છન લઈ ગયો છે, ખેમા મૂર્છન. અને આપણને બધાને ગધારે ચરાયો ને તો ઓને કી SOMLO ભૂત બન્યો છે.
ઈમોય લાખ મને પાછા લે.
તારા જીવતો હોય વલ્લા ઉપર શું કરે છે?
ના હોય તો જઈશું. લે જો હેડો,
હાલ નહીં જવું, આઈડિયા થી કોમ લેવાનું છે, આઈડિયા થી.
પથરો મેલી ભૂઈ નાખે.
તને ખબર નહીં જીવણિયા, અત્યારે એવી દશા કરવાની છે ને, આ જીવતો છે પણ પાછો મળી જવો જોવો.
હા, એ વાત સાચી.
આ ખેમા મૂર્છન એકલાને જ ખબર છે કે સોમલો જીવે છે, બાકી આપણે તો ભૂત જ માનીએ છીએ.
અમે શું કરશું?
આ બાબુજી નતા કહેતા કઈ સોમલાનો લેગોનો જબ્બો મી જોયો તો એ દાડા ખરા ને આપણે નતા માનતા જીવન, પણ અમુક પાક્કું થઈ ગયું ને આ ખેમલો ખરો ને એને બચાય જતો તો ખબર છે ને, વાત ગોરાય જતી હતી, ગોરાય જતી હતી, ખબર છે ને?
ઓવા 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 બધું બોલતો હતો,
ઈમાં વૈડીમાં નતો પહેવા દેતો જીવન ખેમો, ખબર છે?
ગોળ ગોળ વાતો કરતો હતો. અમે શું કરશું પણ?
ચિંતા કરે ને. અરે ખરા ને આપણા મોર બોલી જશે ને વાયકને રે કોયલો બોલાવે છે જીવન.
હા,
આજ કોયલ નું કામ ખરું ને તારા લેવાનું છે. અને પાછા ખરા ને આ સોમા પુંજા ને ખરા ને પાસવર્ડ આલીને જશે ખેમા મૂર્છન કે બે વખત કોયલ નો અવાજ કાઢ્યો ને એટલે સોમા પુંજા ખરા ને નેચા ઉતરશે અને નેચા ઉતર્યું પછી ઈવાની વલા કરીએ જીવન.
ઓવા ઓવા, હા, હારું લે, હારું હેડજો.
લે હેલો, હું તો કઉ છું એને ખબર પડવી ના જોવે કે આપણે બોલીએ છીએ કે કોયલ બોલે છે કે ખેમા મૂર્છન બોલે છે.
કશો વાંધો નહીં સરપંચ.
જીવન કોયલ નો અવાજ કાઢ, કોયલ નો બળત્યા તો કુકરાનો નીકળ્યો.
એ જીવણિયા, આ કોયલનો અવાજ છે કે કુકડાનો? મને ખબર નહીં.
જો કૂતરું બોલતું હોય એમ બોઘા નહીં પાડવાના, જોને પેલી શિયાળ ભૂંકતી હોય એમ કોયલ નો અવાજ કુહુ એવું કર, એવું કર.
મોનો ના મોનો ખેમો ભાત લઈને આવી ગયો છે હો. ખેમો મારી કેટલી બધી સેવા કરે છે, મારો ભાઈબંધ, મારો મિત્ર. આયો આયો ખેમા આયો.
બોલે તો ખરા.
બોલ બોલ બોલ.
મારા દવા કરવાની હે ને એટલે ખેમો જલ્દી ભાત લઈને આવી ગયો.
સોમા પુંજા
સરપંચ સરપંચ ભૂત છું.
ભૂતનો બાપ આવશે ને તો એ સરપંચ અમે બીવાય હોય નહીં.
અમે ભૂત જ છીએ.
તમારું ષડયંત્ર ખરું ને પકડાઈ ગયા હા, તમે કોઈ મરી નહીં ગયા સોમા પુંજા. તમે અમર ખરા ને ધંધા લગાડી દીધા. અને અમર ખેમા મૂર્છન સેવા ધંધા લાગે છે એ તમે જોયા જ હમ.
ખેમો શું જો?
જીવણિયા ઉપાડો ઉપાડો વાન ઉપાડો, ઉપાડ
એ જીવન,
ઉઠાય જીવન, જીવન ઉઠાય.
ઉપાડ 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 જીવણિયા ઉપાડ
એ જીવનિયા રાવ, એ જીવન, એ જીવન મેકી દે કમાલ.
લઈ લે, ખબર પડે એને.
એ જીવનિયા, એ તું ના લે, એ જીવનિયા,
ઉપાડ.
અમુક ખબર પડશે. આ તો કોણ મળી છે.
એ મેક.